Maruti Suzuki Swift V D I car જોઈ રહ્યા છો. કાર માત્ર એક લાખ અને દસ હજારની કિંમતમાં આપી દેવાની છે. ડીઝલ એન્જિન કાર છે. કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. જીજે ટેન પાર્સિંગ કાર જોવા મળશે. સિલ્વર કલર અને કાર ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. વિથ સેન્ટ્રલ લોક સાથે ડીઝલ એન્જિન કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વિડીયોમાં આગળ એડ્રેસ અને બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. કારમાં તમને સડો ક્યાંય જોવા નહીં મળે. એસી કમ્પ્લીટ વર્ક કરે છે. ડીઝલ એન્જિન કાર છે. સિલ્વર કલરમાં કાર જોવા મળશે. સારા ટાયર જોવા મળશે. વાત કરીએ કારની મોડલની, બે હજાર અને સાતનું મોડલ છે. ઓનર ચાર જોવા મળશે કારમાં અને કારનું ડીઝલ એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે. A C, music system, power window, power steering complete work કરે છે. ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે અને હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. કારમાં ટાયર સારા જોવા મળશે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. કારની કન્ડિશન જોઈ શકો છો. તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ પર કારની કન્ડિશન જોવા મળશે. કારમાં બેટરી સારી જોવા મળશે. વાયરિંગ બધું ઓકે જોવા મળશે અને કારનું ડીઝલ એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે. ડીઝલ એન્જિનની કન્ડિશન જોઈ શકો છો. સારી બેટરી જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી અને વધુની વિગત મેળવી અને ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ કાર લઈ શકો છો. માત્ર કારની કિંમત એક લાખ અને દસ હજાર રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સુડતાલીસ નેવ્યાસી નવ સેતાલીસ માલિકનો મોબાઈલ નંબર છે. માલિકનો બીજો મોબાઈલ નંબર આ આ પ્રમાણે છે, એક્યાસી પાંચ ચાલીસ સાઉતેર નવ બે બત્રીસ. બંને માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. એક લાખ દસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ બંને માલિકનો મોબાઈલ નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.